કાકા છે ને તે ક્રિકેટ રમવામાં લાગી ગઈ એટલે ન આવી. મને કે તું જા ઝટ, ને ઝટ પાછી આવી. માથે આવી છે ને તો અહીંયા ઉપાડી જાય. તો મમ્મી કાલ કહેતા હતા કે આમણા હેઠે કે ત્રણ ચાર છે મોટા મોટા.
પિતા છે.
જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ.
કેમ છો? ચાલે છે.
બધા મજામાં ને? જો સીતારામને જય શ્રી કૃષ્ણ. શિવુએ કીધું કે કેમ છો બધા મજામાં ને?
ચામ ચામ છે.
શિવુને કેમ છે?
ચાલો.
મોજ મોજ મોજ.
બોજ. બસ.
શિવુએ હું આજ ખાધું? શું ખાધું? બાફેલા ચણા, ચા ને રોટલી
હા. દાદુ.
ને ચા દૂધ, એટલું.
હા. હા.
ને હવે ટાઈમ થઈ ગયો એટલે રેડી થઈ ગયા.
હા.
એકલી એકલી હાથ પગ એકલી એકલી ધોઈ આવી. મમ્મી મને કહું ધોઈ આવી હોય કે એને મેં લૂસી નાઈ ખાઈ કે પછી શરદી જેવું છે એટલે પછી હમણાં નવરાવાનો મેળ નથી આવતો. બપોરે પાણી રેડ દઉં, અટાણ મહિનો નવરાવાનો મેળ આવે, નકર તો ગરમી હોય ને તે અટાણમાં પાણી રેડીને પછી તૈયાર કરું. પણ શરદી જેવું છે એટલે બે દીથી આ સવારે નથી નવરાવતી, બપોર પાણી રેડીએ કા. તો હવે દાદાની વાટ જોવે શિવું. દાદા શું કરવા ગયા?
બાબા.
નાવા ગયા. શિવું થઈ ગઈ પેલા ત્યાર.
હા.
દાદાજી આયા નથી નાઈને, આવે તો જઈએ.
ના.
વા ફરિયામાં મેં કીધું કે હાલ બેસી હું ખાટલે, તો કે ના, ઈ કે કેમ કે આમ ધવાડી ગાયની હાલે છે એટલે ધવાડો આવે છે ને ફરિયામાં. શિવ કે પછી આખું બરે શું થાય. ત્યાં ચીકુડી પાસે આવીને ઊભ્યું છે. હવે આકડી દાદા આવે ને તો હું ગેટ ખોલું એટલે શિવ ને દાદા બે જાય કા એમ ને. હાલ તો હમણાં આવે એટલે જઈએ. બધાને બાઈ તો કરતો.
Bye. Bye, my food.
ફૂલ ફૂલ હાલ પેલા મને વાલું કરજે પછી તોડ લે. તોડવું છે તારે? અહીંયા ફૂલ તોડવા જાવ. હાલ તારી વોટર બેગ લઈ લે. શું જોઈએ એમાં કેવી સુગંધ આવે? આવે ને જોરદાર. કેના હાટું? મેડમ હાટું લઈ જાઓ.
Bye.
લઈ લે, બેગમાં નાખ દઉં એટલે તોડી જ લે પછી નાખ દઉં.
Bye.
કેને કે
દાદા.
રાડ પાડ.
આવો દાદા.
કેટલીક વાર છે, થાકી ગઈ
દિવસે. નથી ગઈ.
ઊભી ઊભી ને. હાલો કે
આવો.
બાય દેખો.
તુલસી, એક વાર કીધા ફેરી તને કઈ કા ખબર પડી જાય ગયા. તુલસી, તુલસી, જો હજી આને ધવાડી છે ને એ ચાલુ સાલ હાલે આ બાજુ ઘડીક વાર હખલે હે માખ્યું. હમણાં પાછ ધવાડી પૂરી થાય એટલે પૂરું. તો ધવાડી જો પાછો નાખ્યો સ્કૂચો એક વાર તો એટલો નાખ્યો તો ધવાડી થઈ ગઈ ઠાવકી. એટલે હવે માખી થોડીક ઘડીક વાર ઓછી પડી જાય તો પગને ને પૂંછડા ને ઘડીક વાર હખ રહી, બાકી તો હમણાં ધવાડી ઠરશે એટલે ઈ નહીં ભાઈ. આવ્યો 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 લાડવો ખાવા લાલા આવે હો બીજું ઉપાડીને ભાગવાનું. એ લે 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 એમને એમ ગયું. હા લા લા. તો દસ થયા ને છે ને જો ચા કરીને હું દેવા જવાનું છે. અમારે ત્રણ જણા આવ્યા છે, નેદવાનું અધૂરું બાકી રહી ગયું તો નેદવા આવ્યા, તેને ચા દેવા જવાના છે. મમ્મી થોડા કામડા આમ પૂગી જાય ને તો એક ચા એને દેવા તો એ કે એને પછી વાય કે સેટ વાથિયામાં આવવું ન પડે ને આપણે કે આમ ન હાલવું પડે. એટલે હવે છે ને ચા બનાવીને ખૂણે જવાનું છે દેવાથી. હમણાં હમણાં પૂગી આવશે ને ઓલા નોરિયા છે ને અહીંથી બે ડોકા કાઢ્યા કાંઈથરોટમાં છે ને કુતરી હાટું લાડવો ગટુડી હાટું નાખ્યો છે, એને લેવા આવવું પણ છે ને બી ને મમ્મી કતના ભાગી જઈશ.
કેવા ભાગી જાય. હા, આમાં છે ને મોર મેં એક દી સીવું બારીયત નોરિયા દેખી ગઈ હતી, વંડી ઉપર હતા તે દી મેં વિડીયો મૂક્યો તો ને તી અમુક પૂછતા હતા કે આ કયું ઈ કે પ્રાણી છે, તે આને નોરિયા કહેવાય. બસ અહીં છે હો ભેરા.
હમ.
હા, હવે નહીં આવે નોરિયા. અને એક મોટું છે ને બે કા ત્રણ ભેરા બસાશે.
બસ આ તો બધાને જય શ્રી કૃષ્ણ, સીતારામ. જો લહણ તો કાલ રોંઢે મેં ફોલી લીધું હતું, તો અટાણે મેં કીધું ચટણી ખાંડી નાખું. ને હવે ખાંડવા પછી લીલા મરચાં છે ને, લીલા મરચાંનો ઓરો કરવો.
ઓરો વાહ, લીલા મરચા વાળો ઓરો બનાવવાનો છે.
આ લસણ તો ખાંડેલું થોડું કાઢી લીધું, એમાં લસણ નાખવું જોઈએ.
હમ લહણ ને તો નાખશો, મરચાં લીલા છે પણ મેં ધાણા કાલ વાપરી નાખ્યા હતી.
હવે રહ્યું તો બીજું કાં તાણા.
પપ્પા રાણા ગયા પોરબંદર, પણ એ તો વાંધો નહીં, એ તો આપણે પપ્પા આવી છે ઉપરથી નાખ દે. હું ધાણામાં એ તો લેતા આવશે.
હા,
એ લગભગ પોરબંદર ગયા એક રાણા ગયા હોય.
ના રાણાઓ કદાચ ગયા હોય તો ગયો હોય. પોરબંદર તો ન જાય, તો કે કે હું મારે પોરબંદર જાવ તો એ રાણાવાવ ગયા તો રાણાવાવ આ સોમવાર છે ને
થેલી લઈ ગયા ને ઓલી શાક બકાલ લેવાની, એટલે હું હા તો એ લેતા આવશે. હા, સોમવાર છે એટલે કે હા તો લેતા આવશે ને તે ધાણા માથે તો નાખ દે.
રાણા.
હું તો પછી લીલા મરચાં નો ઓરો કરવાનો છે ને, આજે અમારે વહેલું છે બધું.
હા, હું નવરા રા રાંધીને ખાવું, કામ કરું, નાઈ ધોઈને લુગડા ધોવા કામ બસ.
એમાં બપોર પછી હાવ નહીં.
બપોર પછી હાવ નહીં. હા,
હાલો હવે અટાણે પાછું જો અંધાર થઈ, હવારે અંધાર થઈ હતી તે એવું લાગતું હતું કે આવશે, આવી જાય વરહી જાય તો સારું.
અટાણે જો પછી છે
અમે વાટ જોઈએ કે આવી જાય ને વરહી જાય. થયો અહીંયા હબાવ થયો,
ત્યાં થયો ને આપણે હજી બાકી છે.
આપણે હજી બાકી છે સેલનો મેં થઈ જાય ને તો સારું. કાયમ જો અંધાર થઈ જાય ને હજી ત્રીસ તારીખ સુધી કહીશ કે આગાહી છે, ફૂલ આગાહી, એટલે એમાં થઈ જાય ને બરે પેલા છે ને ગમે ત્યાં વરસાદ એક થઈ જાય થારું, નકર તહેવાર નહીં થાય ને તહેવાર બખેડાઈ જાય એ બીક છે. એક તો આપણે મેળાનો બહુ તહેવાર, હાઈતમ આઠમ જન્માષ્ટમીનો મેળાનો અમારે છે ને આ બાજુના અમને બધા પોરબંદરનો મેળો એવો થાય ને કે ઈ તહેવારની વાટ આખું વર્ષ જોઈને બેઠા, પાછો પરવાય નથી થયો. ઈ મોર એક વરસ થયો, ઈ મોર બે વરસ કોરોના હતો તે બે વરસ ન થયો, એક વરસ હૈખે થયો તો પરવા પાછો વરસાદે ન કરવા દીધો.
નો હા
હવાર હવે જો વરસાદ વહેલો થઈ જાય ને તો સારું, તો હૈખે તહેવાર થઈ જાય. એક નવરાત્રી ને એક મેળો, આ જન્માષ્ટમી મેળો, ઈ બે તહેવારની વધુ અમારે આ બાજુ બધા વાટ જોતા હોય.
ધીમે ધીમે દોડજો.
ધીમે હો, ધીમે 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 ધીમે.
બસ.
ક્યાં સુધી દોડી જાય હજી તો? ગતની ક્યાં સુધી દોડી જ જાય, દોડી જ જાય છતાંય
કાકી રહી
ઈ હુતી ને બપોરે બપોર હુતી નથી ને અટાણે ઈ પાછી કાકા પેરી એને ક્રિકેટ રમે. એટલે આજ તારે આઠ વાગ્યામાં હમણાં કણસવાનું ચાલુ થાય. હાલ જવા દે,
હાલ દોડ. ધીમે ધીમે.
રાડું ચાલુ જ હોય પછી. બો તો અમાર કાકો દીકરી છે ને જો ક્રિકેટ રમે, કેટલા સાડા પાંચક વાગવા આવ્યા છે ને હવે હું જાઉં મમ્મીને ચડાવવા. પપ્પા આખડી જો ગામમાં નીકળ્યા, અમારે હજી ઓલા સવારના ત્રણ જણા ને દેશ ને એને હજી ચાલુ છે, એ છ વાગે જાહે. હજી કેટલું રહી જાય કે પછી પૂરું થઈ જાય ખબર નહીં. આ બાજુ જવાર, આ બાજુ માંડવી, વૈસમાં હાલવા જેટલી જગ્યા છે, નકર ઓલા હેઠેથી જવું પડે. આજ છે ને સીવો હુતી નથી બપોરે. બપોર લાઇટ છે ને કેટલા વાગે આવી? લગભગ અઢીક વાગે લાઇટ આવી. એટલે મને કે હું નથી કે તી રમતી તી રમતી તી તી આખા ઘરમાં બધું ઉડાડ્યું હતું ને એ પછી છે ને જો આગળ હમું મૂક્યું, અટાણા સુધી પાંચ વાગ્યા સુધી અંદર રમતી હતી. બધું હમું મૂક્યું, હંજવારી કાઢી, ચાના ઠામ વિસરા ને મમ્મી ચા પીને પછી જવાર વાટવા આવ્યા. અમને તો વેલેરો દઈ દીધો તો ચા ચારક વાગે કરીને દઈ દીધો તો અમે પાંચેક વાગે પીધો.
તે પછી મમ્મી ગયા વાટવાતી, હવે હું જાવ ચડાવવા, નકર તો સીવું હોય ફેરી, પણ એને કાકા છે ને તે ક્રિકેટ રમવામાં લાગી ગઈ એટલે ન આવી. મને કે તું જા ઝટ, ને ઝટ પાછી આવી ગયા. બાકી અહીંથી ઘરનો જો વ્યૂ કેમ આવે આપણે ઘરનો ને ખેતરનો. તો હજી મમ્મી ખડ લઈશ, ખડ લઈ લઈને પછી જવાર વાટવાનું છે ને જવારમાં એકદમ ખડ છે જો આ મોટી જવારમાં મોટું મોટું ખડ જવાર જેવડો હે અમેરવી. હમ સીવું શેઠ વાથી જો રાડું પાડે કે આવું આવું. હવે અહીંયાથી કેમ આવું? અહીંયા રે કાકા પાયે આડે થડ, નકર મમ્મી જવારમાં થોડ છે આખડી. પેલા મેં કીધું મેં કીધું હાલ આવવું હોય તો આવી નહીં. આખડી આવીએ. એ હાલ ક્યાં થોડી થોડી ભાગે, હાલ ને લે હાલ કા આવતી રે, ન્યા શેઠ બાઈ કરવા જવાનું હોય. હાલ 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 હાલ, આવે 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 મારું શિવું આવે આવે મારું દીકલો. એ આવી એ આવી એ આવી એ આવી. એ ગાંડું પડી જાય પડી જાય પણ રેવા દે, બપ થઈ જાય. શું જોવે?
Dua,
ગુલાબ. બોલતા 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 ગુલાબ અસલ બોલે શિવ, બોલતા બોલતા ગુલાબ.
dua, dua,
એને શું કરવાનું છે?
pa, pa, ta, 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 nu.
માથામાં નાખવાનું તને ખબર છે? હાલ નાખ દો. એ હાલો નાખો શિવન ચોટીમાં નાખ દઉં. ક્યાં નાખ દઉં? ચોટીમાં. એ શિવ એ તો ગુલાબ નાખ્યો. વાહ વાહ, ગુલાબ નાખ્યું મસ્ત. જો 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 હરખું જોવા દે જોવા દે જોવા દે જોવા દે. જોતો જોતો દાદી આવે એટલે બતાવજો હો ને. દાદી આવે એટલે બતાવજે. હું બતાવી? શું બતાવી? હે
Dua.
ગુલાબ નાખ્યું મેં કા. તો હવા છ થવા આવ્યા ને હવે હું કયો મમ્મી હાલો કયો.
અહીંથી આ બે કાપી.
તો ઉસો જાય કે ને ઢરી પડ્યા હે ચોમાહાન પાણી પીને.
હા, ચોમાસાનું પાણી પીને ઢરી પડ્યા.
નતા નતા એકેય નતા ને હાવ આમ હવે કાપવા પડે છે ડાયરું.
હા,
હમણાં કાપ્યું હતું હું નહીં તા
અને આ કાપી જો.
કે હવે જઈએ સામ વંડી સુધી આટો મારો. અમારે ઓલી મોર થઈ હાલ
એમ ક્યાં થોડી જાય,
સી આમ આમ હાલ ને હાલવાની જગ્યા તો છે, આમ હાલ નહીં, હાલવાની જગ્યા તો છે. એમ નથી થોડું હાલ બસ ન્યા બસ હવે ખિસકા હો કાનો ભાઈ
બસ વાઘું નથી જવું.
હાલવા માંડ હાલવા. મમ્મી એમ કહેતા હતા કે આમાં હેઠે કે ગુંદાન રોપડા કે છે. અમારે તો ગુંદો ઉજરી ગયો. અમારા મમ્મીને એને એક રોપડો ઉજેરી દીધો હતો, પણ એ હજી તપતો ગેસ ન્યાય ને અહીં ગુંદા હેઠે એક રોપડો છે ત્યાં માટી દબાવી દીધી થડમાં. મેં કીધું બરે માથે આવશે ને તો અહીંયા ઉપાડી ચાહે. તો મમ્મી કાલ કહેતા હતા કે આમણા હેઠે કે ત્રણ ચાર છે મોટા મોટા. મમ્મી દેખાડજો તો
હા, ગુંદા રોકડા હતા બે ત્રણ મેં તો જોયા.
ઈ આમણા ઓલા વરવાંગડા લઈ આવતા હોય ને ગુંદા તે.
પાકલ ગુંદા ખાતા હોય ને અહીં ઝાડવા માથે બેહી
હા આર્યો આ છે કે આ તો ખડ છે, એ તો ખડ છે.
એ તો વેરા.
તે આમણા લઈ આવતા હોય પાકલ ગુંદા વરવાંગડા, તે ઝાડવામાં બેહીને ખાતા હોય તે પછી ઠળિયો પડી ગયો હોય તે ચોમાસાના ઉગી જાય. આ હેઠે જો તો કેટલું ખડ જાય થઈ પડ્યું.
આ વખતે થઈ ગયું, નકર હતું નહીં ખડ.
આપણે અહીં હાલવાની જગ્યાએ ખડ જ નતું.
તો આ વખતે
હા એ આમણી આમણી હવે હાલ મારી ઠારી.
Yeah, baboya.
જો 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 હવે હવે કે હા એમ કરતા કરતા અહીં વંડીએ પૂગી જાય. હાલ તને ભૂમિ દેખાય તો હમણાં ભૂમિને ઘેર મૂકી દઉં. હાલ હવે ઘુમરો મારીને પછી નીકળીએ. કેમ બાકી મમ્મી?
માંડવી હા.
માંડવી ને આપણે ઘરનું લોકેશન કેમ આવે? લોકેશન
હમ
હું કે હું કે શિવ?
આ રહ્યો જો ગુંદો.
હા રહ્યો. આ તો જો નરવો,
હા,
આ તો અસલ સોઈપા જેવો છે.
હજી લગભગ બે ઓલી કરશે.
હું કે દીકા તું બા હોય તું આમણી હાલ દેખાય ભૂમિ ભૂમિને રાડ પાડજો ફૂલથી હજી ભૂમિ દીદી પાડ પાડ રાડ પાડ.
જો એક આ રહ્યો, એક આ છે, જો એક આ રહ્યો, એક અહીંયા ગયો,
આ બધા એ અસલ સોઈપા જેવા છે.
એક આ રહ્યો.
હવે
આ એનાથી મોટો છે.
આઈ નાઈ થવા દે એ મમ્મી
હા, કામ થવા દે.
કા એ તો વયો જાહે છે
આ તો દવા સાટશે એટલે હમણાં બધું બળી જાય.
એવું છે.
ખડની દવા સાટશે તો ખેતરમાં ખેતરમાં
એને છે ને ત્યાં અઘોસર છે, જો અહીં અંદરથી જવાય એમ છે નહીં.
અહીંયા ખડ છે જો.
અહીં છે ને ખાંચો જ્યાંથી નીકળવાનો ત્યાંથી અઘોસર છે, એટલે શિવું ના પાડું કે અટાણે જ જવું, કાલ જવું હોય છે ને તો આમ રોડ માથે થઈને જાઉં, ત્યાં અઘોસરમાંથી અટાણ ન જવાય, એટલે અટાણે આપણે ભાગીએ છીએ. હમ
આવને ભાગ્યે.
હાલો ભાઈ,
હા તે હાલો ને ભાગીએ. હે હાલો ને ભાગીએ. માંડવી ખૂંદમાં કહું. હા તો આમ ચોખામાં હલાય પાછી મને સમજાવે, મને સમજાવે પાછી બાવ હોય.
આમ એટલે મોઢામાં છે. હાલો
મામા હોય મામા
ન હોય
હોય.
એ ભાઈ પ્લીઝ એક ફોટો પાડ દ્યો ને.
હા બાજો
એ વળી પાછા આટામાં
આટા મારતી મારતી આવશે એમ કે શિવ મને. પ્લીઝ એક ફોટો
કયો
મારો પાડ દ્યો ને.
તબ
હા મારો પાડ દ્યો ને. બોલો સ્માઈલ.
Hi. Bye.
Thank you.
Six,
બોલો welcome. હાલો કરી લ્યો નાસ્તો. જો દાદીના આલેસ ગાંઠિયા, હું લઈ આવી ગાંઠિયા ને મમરા બે. હવે આ માટો પાટો મારી આવ્યા અને હવે રોંઢા નાસ્તા મમ્મીની વાટ જોતા હતા કે મમ્મી આવે ને તો અમે હારે બેહીને કરતા હોય તી હવે નાસ્તો કરી લઈએ ને કહી દેશે એવું હાલ બધાને કહેવાનું હોય.
વીસ
હમ
કે હાલો બધા નાસ્તો કરવા કે.
નાસ્તો કરવા પછી. હા આજ તું હવની મોરે જ થવાની છે હુવા, મજા કર ને.
દસ
હા
હે આજ તું હવની મોરે જ થવાની છે હુવામાં. આઠ વાગે તો કણસવાની છે હુવા હાટું. આ એની હતી કાલે કાં કર્યું ખબર? કાલ મોડે હુતી હુતી મેં મમ્મીને કાલ અહીં મમ્મી મેં કીધું જાગરણ છે તમારે, તો કે ના ના મારે ન હોય કે અગિયાર વાગે મેં મમ્મીને પૂછ્યું તો આને નીંદર નથી આવતી. પછી પછી ઘડીક રમી, પછી હુઈ ગઈ, પછી સવારે વહેલી ઉઠી મારી હારવાર
હા
ને બપોરે હુતી નથી. એટલે કાલ રાતે અગિયાર વાગ્યાની ઈ નહીં ભાત છે, મોડી હુતી, સવારે વહેલી ઉઠી, બપોર હુતી નથી. એટલે હવે તો ટેટી પાકી રહી ને મમ્મી અટાણે તો
હા હમણાં હુઈ જા.
ઘડીક વાર છે એનું રમવાનું. બાય બધાયને.
આતના.